તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિ અને વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર ડેડિયાપાડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ચૈતર વસાવાને લઈને નવી અપડેટ સામે આવી છે. જી હા દર્શક મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા એવા ચૈતર વસાવા અને ભાજપના સાંસદ મનસુખ વસાવા વચ્ચેનો રાજકીય સંઘર્ષ હવે સપાટી ઉપર પહોંચી ગયો છે. છવ્વીસ સપ્ટેમ્બરે નર્મદા જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલી ગુજરાત પેટર્નની આયોજન બેઠકમાં હાજરી આપ્યા બાદ ચૈતર વસાવાએ સીધો આરોપ લગાવ્યો કે તેમના એંશી દિવસના જેલવાસ પાછળ સાંસદ મનસુખ વસાવાની મોટી ફરિયાદ જવાબદાર છે. તમને જણાવી દઈએ કે જેના જવાબમાં મનસુખ વસાવા આરોપોને પાયાવિહોણા ગણાવ્યા છે. જિલ્લા આયોજન બેઠકમાં હાજરી આપવા આવેલા ચૈતર વસાવાએ જણાવ્યું કે મનસુખભાઈ વસાવા અમારા વડીલ છે, પરંતુ હું જેલમાંથી મુક્ત થયો એટલે તેમને બળતરા થાય છે. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે સાંસદ હોવા છતાં મનસુખ વસાવાએ ખોટી ફરિયાદ કરાવી, જેને કારણે તેમને એંશી દિવસ સુધી જેલમાં રહેવું પડ્યું. આ સાથે જ તેમણે જિલ્લા વહીવટી તંત્ર ઉપર પણ આકરા પ્રહારો કર્યા. ચૈતર વસાવાનો આક્ષેપ છે કે તંત્રએ તેમના દ્વારા સૂચવવામાં આવેલા લોકોપયોગી કામોને બેઠકમાંથી કાઢી નાખ્યા છે. તેમણે જો લોકહિતના કામો નહીં થાય તો ધરણા કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. ચૈતર વસાવાના આક્ષેપોનો સાંસદ જવાબમાં સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ચૈતર વસાવા બે મોઢાની વાતો કરે છે. એક બાજુ તેઓ મને વડીલ ગણાવે છે અને બીજી બાજુ મારા જ ખોટા આરોપો મૂકે છે. તેમણે ચૈતર વસાવાના આરોપોને પાયાવિહોણા ગણાવ્યા. તો સાથે જ મનસુખ વસાવાએ કહ્યું કે મને કોઈ ફરક પડતો નથી કે ચૈતર વસાવા જેલમાંથી મુક્ત થયા છે. સાંસદ મનસુખ વસાવાએ આ બેઠક અંગે પણ ગંભીર સવાલો ઉઠાવ્યા. તેમણે આક્ષેપ કર્યો કે જિલ્લા કલેક્ટરે તેમને આજની બેઠકમાં બોલાવ્યા નથી, કારણ કે કલેક્ટર ચૈતર વસાવા સાથે ભળેલા છે. તેમણે આ બેઠકને ગેરબંધારણીય પણ ગણાવી હતી અને આ અંગે મુખ્યમંત્રીને ફરિયાદ કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. મનસુખ વસાવાએ જણાવ્યું કે તેઓએ કલેક્ટરને ફોન કરીને પણ જણાવ્યું છે કે તેમને ચૈતર વસાવાથી ડરવાની કે દબાવવાની જરૂર નથી.
અને કોઈ એક વ્યક્તિના કહેવાથી કામોને મંજૂરી આપવી જોઈએ નહીં. આમ નર્મદા જિલ્લાના બે મોટા આદિવાસી નેતાઓ વચ્ચેનો આ વાદ વિવાદ હવે જાહેરમાં આવ્યો છે, જેને કારણે જિલ્લાના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળ્યો છે.